જય માતાજી, રામ રામ સીતારામ. આમ કદમ ને જવાર ને હવે મકાઈ ને બધાય થવા તો મીંડ્યા, લીલકાવા મીંડ્યા. એકાદી જવાર પારવી ઉગી. જો પછી આમ કાંકરેજ માતા ઊભી, અમારે અતિ સુંદર ને એને અતિ સુંદર તો બેઠી હમણી. જો પર્વત ઊભો, મોરલા મોરલા જો આમ છે, એનો મોરલાય છે ઝીણકા. એક છે, એક કેમણો નીકળ્યો તો ખરી, બે જો. આ નાના પોટા હે, એ નાના પોટા હે. આમ તો મોટા તો હવે આમાં ગમે ત્યાં રખડે. જો અમારે આમ આરામ ફરમાવે રહ્યો. સવારમાં નાખી દીધું ને સાંજ લગણ ખાય, આમાં સાંજે પાછું નાખીએ. જો અતિ સુંદર બેઠી, કેમ ભાઈ આવા જ બેઠી અમારે. એને સિંહણ, એને સિંહણ બેઠી, એકલી જ બેઠી, બાકી બધી આડાવરિયામાં રખડે રહી. જો અમારે લતા, એને લતા બેન ને હિંગડા ઘા હે આમ જરા જરા. આ બાજુ આમ માંડવી હમી કરવાનું હાલે. જો આમ ઠેસર હાલે, અંદર ગોડાઉનમાં હાલે. આવી બધી ધૂળ નીકળે જો આમાં તો. આ હમી કરે પછી આ વીણવી તો જોહે. આ પથારા ને હતી ને આ પડી હતી. તમારે માટકી તગારા ભરી ભરી આમાં નાખે. તો પછી આ જવાર છે ને ઓલી છે, એને આ જવાર છે ને ઈ ઘાટી ઉગી જોરદાર દેખાય એકદમ. આમાં નિધિની જવાર છે ને આ છે ને ઓલી વાઢની છે, એટલે દેખાતી નથી આમ બહુ ઉગી ગઈ, પણ આમ પારવી ઉગી ખરી થોડીક. પણ આ તો આમ થાય બોથાવાળી. એટલે આમાં ઓલા 1 કિલાનું કીધું હતું તો આપણે 1 કિલો વાવી, જો વધારે વાવીએ ને 2 કિલો લઈ આવ્યા હતા, બે વાવી હોત તો વાંધો ના આવે. પણ જાડી જમીન ને બીજું પાણી કાઢ્યું ને એટલે આમ જરાક પારવી થાય, પણ તો ઘાટી થઈ જાય વાટની છે. આ તો ઘાટી દેખાણી. આ જો વાવી દીધી વધારે, અને વીઘાની કહ્યું તો વીઘામાં 5 કિલો વાવવાની કહ્યું તો ને આપણે હવા વીઘો વાવી દીધી એમ તો, તોય પણ ઘાટી થાય ઠીકો ઠીક. એટલે કંપનીનું હોય એવું. આ માંડવી કાઢવાનું હાલે. જો અહીંયા પડ્યું, અહીંથી ખટારા વાર્યા હતા, આ તો ભૂમી નાખી એટલી તો. અમારે જો વરરાજા પોયરા આમાંથી વીણે ભરી ભરીને થેસર અંદર હાલે. બે ગાડીઓ તો ભરી દીધી, હવે અહીંયા હાલે. તો પાલટી બધી હમી કરે મુકેશભાઈ. લાઈટ ભરે, હા હમી કરે, આમ હમી કરીને અહીંયા નાખે છે. જો નથુરામ, એમ આમાં નથુરામ ને બોયરામ ત્યાંથી આ ઉડાડે છે.
હજી તો આમણી પડી આ બધી, ત્યાં તો આવતી જ નથી હવે, ત્યાં ઓરે. આ બાજુ હાલે. આને આને દિનેશભાઈ ઓય ઓલ પાવડી ને દિનેશ આમાં ફેરી પડે. હાલે. એવું છે ભાઈ, ગોડાઉન જબરું હોય ને એટલે હાલે. જો અહીંયા ટ્રેક્ટર રાખવું હોય તો હાલે. ત્યાં રાખ્યું આને સૌરાજ ઊભું. અહીંયા હતી આ બધી, ગોડાઉન ખાલી થઈ ગયું. ગોડાઉન ખાલી થઈ ગયું. દોયડી ઘણી બધી ઉડે તો બારોબારથી ભરીને આ નાખે ને આ ઢગલો કરે. આ તો બધી હમી થઈ જાય ને તો પછી આને મારશે ઠેસર. ત્યાં જો આ ચડાવી દઈએ એટલે હાલે. સીધું આને ચડાવવો છે, ધક્કો મારે. જો આ વરરાજા મારે ઘા કરે નાખે, ફેરી કરીને ભરી. આવું છે ભાઈ. હજી એકાદો પટારો થાય ત્યાં પડી હજી તો. જો મારે સીમા ભરે રહ્યા. સીમા તું નાખવા જા, ભરે ભરીને જાય. હવે આ એટલી રહી. એને આ હે માટી વાળી છે, એને માટી વાળી છે એટલે તગારા મોટા મોટા હે ત્યાં ભરી રાખી. આ મશીન જો ખર્ચ કાપવાનું હતું, બારણે કાઢી લીધું.
શું નામ છે વરરાજા? મહેશ. મહેશ. અમારે મહેશ પ્રેમનો ભાઈ થાય ને, પ્રેમનો ભાઈ થાય. આવું છે જો ભાઈ, આમ આજે આ હમી થઈ જાય ગાડી ઘે એટલી થી હમી થઈ જાય, બે દીથિયાને કરે તો થઈ જાય ને. તો આ પથારા નથી એટલે આમાં ધૂળ વધારે હોય. ઓલામાં તો ધૂળ નથી, ઢગલા હતા ને એમાં. આમાં વધારે છે એટલે આ ચોખ્ખું થઈ જાય, હમું થઈ જાય. ત્યાં બધું આ ગોડાઉન છે જબરજસ્ત. ગોડાઉનમાં આમ જરાક ધૂળ તો ઉડે, ધૂળ ઉડે. ત્યાં પછી અમારા કૂવા હે, એવાના અહીં કૂવો છે. તો આમાં પાણી કંઈ ઉતરતા નથી, ઉપર જ એમ તો ભર્યા. તો 8-10 ફૂટ ઉતર્યું. બાજુમાં અમારે રામ લખન ઊભા, તો તમને બતાવીએ યાર ને કે આમાં એમ તો ઉગી તો ગયું હા, પણ આ હજી જરાક મોટું થાય તો મોડું મોડું નીકળતું છે. એમ તો ઘાટું બહુ પારવું નથી, બહુ ઘાટું નથી, એવું ઉગી ગયું છે. આ વઢા છે એટલે પણ બહુ પાછું ફૂટે એમ કહેતા હતા. અહીંયા જો અમારે હાવજ ઊભા પાલો ખાય, જોઈ લ્યો, એને હાવજ ઊભા. આ બાજુ જો મારે ભીમ ને આને સવારે નાખે તો હાંજ લગણ ખાય. રામ લખન ને સવારે ને બપોરે ત્રણ ટાણા નાખે. જો આ ભૈયાવને તો આમાં પીડ્યું જ ખરી થોડુંક, જાજુ નથી, પણ આને સવારે જ નાખે ને સાંજે બે ટાઈમ. આને તો હાલવું ન હોય ને, રામ લખનને તો અમારે હાલવું પડે, એટલે એને બપોરના હેવા રાખ્યા. અહીંયા જો પાણી ભરેલું હે, એમ તો ઘટે તો કંઈક પીએ, અહીંયા તો પીવા નથી આવતા. એના કે અમારે હવાજુ ઊભા છે. પછી અમારે બળદોની કિંમત અમારા દીકરાઓ કરતા હારા હોય અમારે ઘરે. ના ના, અત્યારે નગર બધાય ખેડૂને દીકરાઓ કરતા પણ બળદું વાલા હોય, કારણ કે આ દીકરાઓથી હરા હાલે અને દીકરાઓથી હરા કામ કરે. દીકરાઓને રાતે 2 વાગે ઉઠાડીને તમે સીંધો ના તો કદાચ ન જાય. આને તો રાતે 2 વાગે જોડો, 3 વાગે જોડો, 4 વાગે જોડો, ખાધું કે પીધું કે તર્યા હે કે ભૂખ્યા હે, મંડે ઝરડું મારવા પરબારા. તો આમ ગમાણ ભરી દઈએ છે ને, એવાને ગમાણ અટાણ ભરી દીધી, એવાને કે મંડે ઝરડું મારવા પરબારા જોઈતા. એટલે આ દીકરાઓથી હરા હોય, એને કે આ દીકરાઓનું કંઈ ના આવે, એવા હાલે. એને જોઈડા એટલે પૂરું. એટલે ખરેખર આ બધાય ખેડૂને રાખવા જ જોઈએ, એને કે રાખવા જ જોઈએ. જોઈ લ્યો, બે ભેરું જ ખાય પાછા.
એને કે દીકરાઓથી હરા હોય બળદું હે ને દીકરા તો કેવું હજે કરે, રાતે ઉઠે, દીના ઉઠે, વહેલા મોડું થાય. અને વહેલા મોડું કોઈ દી ન હોય એને, આને વહેલા મોડું થાય જ નહીં. ગમે ત્યાં જોડો ને પછી ભૂખ્યા હોય, તરિયા હોય, ભૂખ લાગી હોય, પોરો ખાવો હોય, ખેડૂને ઉતામળ હોય તો હાંકતા હોય. એટલે આ હે ને બળદું ખરેખર બધાને રાખવા જોઈએ, હાંકવા હોય કે ના હાંકવા હોય. છેલ્લી બાકી ઉભાડીને ખવડાવવું જોઈએ. બે બે તો રખાય જ, ઓરિજિનલ ખેડૂ હોય ને. આના બાપ દાદાનું ઋણ આપણે ચૂકવી ન શકીએ. આપણે એવા હાટું જ લઈએ, આને કંઈ હાંકતા નથી. હાંકીએ એમ જરૂર પડે તો હાંકશું. અને વીઘે 20,000 રૂપિયા આપે. જો હમણાં સણા વાવ્યા હતી, સણા ઉગીએ ને એટલે હાથી મૂક્યો ને જાહે તાપ થતો, કારણ કે તાપ થતો જાહે. આવું હે ભાઈ, વાર ને કે બળદું રાખજો બધા, નાના હોય કે મોટા હોય ખેડૂ. આને ખબર આવ્યો ને ઈ જ સ્વર્ગમાં આવી. આ હવારથ વિનાના ઊભા હોય ને ખાતા હોય ને તો જ સ્વર્ગમાં આવીએ. બાકી ગમે એમ કરો દીકરાઓ, ફેક્ટરી કરો, ઓફિસ કરો, બંગલા બનાવો, વાડીયું લેવો, ગમે એમ હાચા ને ખોટા કરો, કાંઈ સ્વર્ગમાં કાંઈ નહીં આવે. કાયમ આવી આને ખબર આવી હોય એ આને ને ગાયું ને બળદું ને આનું ઋણ તો ચૂકવવું જ પડે. આપણે એવા હાટું જ લેવા, આને કંઈ એવી આપણે હાંકવાની જરૂર નથી, કારણ કે ટ્રેક્ટર બે છે પણ સુમાહામાં હાલે અને અટાણે સણાવમાં હાલશે. સણાવમાં તો કારણ કે વાવવામાં તો ટ્રેક્ટરથી વાવીએ, પણ હાથી હાલશે, એવા હાથીમાં હાલશે ને સુમાહામાં તો વાવણીમાં. ને અટાણે આપણે ઓરવીને વાવ્યું હોય તો બળદુંયથી જ વવાય, પણ હું મોડું થતું હતું ને નકર એટલે. અહીં જો આમ પાણી ભરી મૂકે, અહીં પાણી પીવા આવે, પાણી ન પીએ ઓલામાં. પછી આમાં ચણા વાવ્યા. હવે ચણાનું તો કંઈ નક્કી નથી થતું, આ ઉગે કે ના ઉગે. 6 દી થયા વાવ્યા એને હજી ક્યાંક ક્યાંક દેખાતા નથી. એટલે એમ કે 10 દી ઉગે એક પાણી કાઢે તો, પણ જોખમ જેવું દેખાય એક નંબર છે. એટલે એકાદા ભાઈને નતું ગયા અમારે, અમે બિયારણ લેવા ત્યાંથી, એટલે આપણે આરા કરી ગયા. આ એટલા વાવ્યા 10-12 વીઘાના, બીજા પીડ્યા 35-40 મણ. પણ મેં કીધું આ ઉગે તો વાવીએ, નકર એ પાછા દઈ આવીએ. એટલે એવું હે ભાઈ, આમાં એક નંબર સણા છે ને એ તો જુગાર જેવું હે, ઉગે ઈ ખરા નહીં ઉગે. બાકી તો આમ આરા માણસ વેચતા હોય ને ઈમાનદારીથી દેતા હોય તો ઉગી જાય. પણ આ અમારી પેલા લેવા હતા ને એ ભાઈને નતું ગયા, એટલે એને ફોન કર્યો, એટલે આપણે આરા કરી ગયા કે ભાઈ બીજા ખેતરો તૈયાર નથી થયા અને આ વવાય નહીં. આપણે તો 50 મણ લઈ આવ્યા હતા, તો મેં કીધું વવાય નહીં, આ એટલા વાવ્યા અને ન ઉગે તો એ આપણા કિસ્મત, 50,000 રૂપિયા જાહે આમાં. એને કીધું આમ ખેડૂ આમ હોય આ જુગાર કેવો આ ભાવ પછી તો એ અલગ વાત છે. હજી તો આ ઉગ્યા જ નથી, તમારથી 50,000 રૂપિયા જાહે. 12 વીઘાના હે એટલે વીઘે 6,000 કરી લીજો હિસાબ. 50 નહીં પણ 60-70 હજાર જાહે એને, 60-70 હજાર રૂપિયા જાહે. આપણે તો ખમી જાય એમ હે દુબાકા. બાકી નાનો ખેડૂ હોય તો 60-70 હજારની મોહિમ થઈ હોય તો વયા જાય.
એને વયા જાય, મરાઈ જાય આમાં. જો એમ છે એટલે ભાઈ બિયારણી દિયો ને પારો કરીને સારું હોય તો દેજો, નકર દેતા નહીં. કારણ કે ખેડૂની આખો વર બગડી જાય આનો ઉગે. આપણે તો મેલી પાછા રામ લખન ને વાવી દઈએ. 60 ગયા ને 60 70 ગયા ને પાછા 60 70 ના વાવી. પણ નાનો માણસ હોય ને મરાઈ જાય. એટલે આને દિયો ને એ ચણા પારો કરી અને ગમે બિયારણ ખેડૂત દિયો તો એમ જ દે. એક તો બરોબર હોય, ન ઉગે તો મરાઈ જાય. આપણે તો આને એને પૈસા આપ્યા ના તો આપી દીધું, નહીં ઉગે તો એને આપી દઈએ, અને ન આપ્યા હોય તો આપણે દેવા તો પડે. એટલે ભાઈ દગો આમાં બિયારણમાં કોઈ ન કરતા ખેડૂતને, કારણ કે આખું વર બગડી જાય. આપણે તો આમાં કઈ 10-12 વીઘામાં ભગવાનની દયા છે, ફેર નહીં પડે. 60-70 હજાર રૂપિયા ગયા તો કઈ વાંધો નહીં. એક જણાને વિદેશ નતો મોકલ્યો, પણ અમુક દી હાવ ખેડૂ હે એને ન ઉગે ને એ મરાઈ જાય. આપણે એ વાર ને આપણે એમ તો 50 મણ લઈ આવ્યા હતા, 2 લાખની અડદ રહી ગયા 60-70થી, હજી બીજા વાવ્યા નથી. એવું હે ભાઈ.